Bharuch Lok Sabha seat માટે chaitar vasava અને mansukh vasava બંને આદિવાસી નેતાઓ આમને સામને છે. ત્યારે હવે આ બંનેમાં chaitar vasava જ ચાલશે, mansukh vasava નહીં ચાલે તેવું ભાજપે પણ નક્કી કરી લીધું છે. અને આવું અમે નહીં પણ આ પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે. કેમ આવું કહી રહ્યા છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી, ગુજરાત પ્રદેશ પ્રભારી અને રાજ્યસભા સાંસદ ડોક્ટર સંદીપ પાઠક બે દિવસ ગુજરાત પ્રવાસે છે, જેને લઈને ભરૂચમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અને સાથે જ સંબોધન કાર્યક્રમ પણ યોજાયો, જેમાં સંદીપ પાઠક સહિત આ પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, gopal italia, ઉમેશ મકવાણા, રાધિકા રાઠવા સહિતના આપ નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. ત્યારે જનતાને સંબોધન કરતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ સરકાર પર ગર્જના કરી હતી અને ચૈતર વસાવાને ભાજપે ખુદ ભરૂચના સાંસદ માની લઈને મનસુખ વસાવાનું નામ હટાવી લેવાની વાત કરી હતી. આ સાથે જ તેમણે mansukh vasava અને ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. સાંભળો પ્રહાર કરતા ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
તમે અહીંયા બધા બેઠા છો. ઉમેશભાઈ એવું કીધું કે ભાઈ કાર્યાલય ખુલ્લું છે અને પડદા કાનના ફાડી નાખવાના છે, પણ મેં એ ફોટો જોયો, ભાજપ વાળાના પડદા લુગડા બધું ફાટી ગયેલું જ છે. કેમ કે ઈના જે કાર્યાલય છે એમાં મનસુખભાઈનો ફોટો જ નથી. ભાજપ વાળાને ખબર પડી ગઈ છે કે સાંસદ સભ્ય આવી ગયા છે, બે બેઠા અહીંયા, એને સમજીને ફોટો કાઢી નાખ્યો. તમે અહીંથી રિટર્નમાં જ આવતા જોઈને જાજો. સમજી વિચારીને વ્યવસ્થિત પગલું ભર્યું ભાજપ વાળા, એટલે જે ભાજપ વાળાએ પગલું ભર્યું એને અભિનંદન કે સારું કર્યું. આપણે ક્યાં કહેવાની જરૂર છે કે ચૈતરભાઈ આવશે, એને નક્કી કરી લીધું. હવે આપણે ખાલી આપણો જેમ ઉમેશભાઈએ કીધું એમ સમય આપી અને આગળ વધવાનું છે. આજે આપણી વચ્ચે માર્ગદર્શન આપવા માટે આપણા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી સંદીપ પાઠકજી આવ્યા છે. ખૂબ મહેનત કરી અને રાષ્ટ્રીય કક્ષાએ આમ આદમી પાર્ટી ખૂબ સારું પરફોર્મન્સ કરે એની રણનીતિ બનાવી અને સતત કામ કરી રહ્યા છે. અને એમના જ માર્ગદર્શનની અંદર આખા ગુજરાતની ટીમમાંથી કામ કરી રહેલા મંચ ઉપર બિરાજમાન સૌ પદાધિકારીઓ, આપ તમામ, આપણે બધાએ આ સીટ જીતવી શું કામ છે? કે ભાઈ આપણી પાર્ટીને લડે છે એટલે જીતવી છે, ચૈતરભાઈ ચૂંટણી લડે છે એટલે જીતવી છે. આપણી પાસે કંઈક લક્ષ્ય તો હશે ને કે આ જીતવાનું કારણ શું? ભાજપ વાળા જેમ દર ચૂંટણીએ કહે છે જીતવું છે, જીતીને શું કરવું છે કોઈને નથી ખબર. ત્રીસ વર્ષથી એમને ચૂંટણી જીતતા આવે છે કે ભાઈ પાંચ લાખની લીડથી જીતવું છે, બે લાખથી જીતવું, જીતીને શું કરવું છે? તો કે હરણીવાળા કાંડ કરીને બોટમાં છોકરા મારવા છે, ક્યાંક મોરબી કાંડ કરવો છે, ક્યાંક નકલી કચેરી ખોલવી. આપણે શું કામ જીતવું છે? કે જે લોકોએ નરેન્દ્ર મોદીને વાલા થવા માટે ડેમના દરવાજા ખોલી અને ભરૂચની જનતાને રાતા પાણીએ રોવડાવ્યા અને એને જેલમાં પૂરવા માટે જીતવું છે. આપણે આપણું જીતવાનું લક્ષ્ય સારું છે. જે લોકોએ આદિવાસી વિસ્તારોમાં નકલી કચેરીઓ ખોલી અને આદિવાસી વિસ્તારની અંદર કુપોષણ વધારવાનું કામ કર્યું ને એનું કુપોષણ દૂર કરવા જેલમાં મોકલવા માટે આપણે જીતવું છે. મને ટીવી વાળાએ પૂછ્યું કુપોષણ ઉપર શું કહેવું છે તમારું? કેમ કે કુપોષણના આંકડા વિધાનસભામાં રજૂ થયા અને એમાં એવો રિપોર્ટ આવ્યો કે જે બે વર્ષ પહેલા સવા લાખ બાળકો કુપોષિત હતા, હવે પાંચ લાખ થઈ ગયા, કુપોષણ વધ્યું. એટલે મને પૂછ્યું ટીવી વાળાએ શું કહેવું છે? મેં કીધું ભાજપના કોઈ ધારાસભ્યોના છોકરા કેમ કુપોષિત નથી? ભાજપના સાંસદ સભ્યોના છોકરા કુપોષિત નથી, બોર્ડ નિગમના ચેરમેનોના છોકરા કુપોષિત નથી, કેમ કે ટાઈમે ટાઈમે મલાઈ ખાવા મળે છે, સત્તાની મલાઈ, ભ્રષ્ટાચારની મલાઈ, કોન્ટ્રાક્ટની મલાઈ. ગરીબના છોકરા કુપોષિત રહી ગયા છે, એને પોષણ આપવા માટે ચૈતરભાઈ વસાવાને જીતાડીને સંસદમાં મોકલવાના. પછી એને મને પૂછ્યું કે ભાઈ છતાંય આ તો તમારો રાજકીય જવાબ છે, કુપોષણ વિશે શું કહેવું છે? મેં કીધું હવે ભાઈ બેન જે એન્કર હોય એને તમે બહુ આગ્રહપૂર્વક પૂછો તો એ તમને હું હાવ સાચું કહી દઉં કે કુપોષણ એટલા માટે છે કે સરકારમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ પોષણ માટે ફાળવવામાં આવી, પણ ભાજપના ખૂંટિયા ખાઈ ગયા એટલે છોકરા કુપોષિત રહી ગયા. ખૂંટિયા ખાઈ ગયા વચ્ચેથી, આખલા ચરી ગયા બધું. ગરીબના ભાગમાં શું આવ્યું? દુઃખ આવ્યું, પીડા આવી. અને એટલા માટે આપણે બધાએ લડવાની જરૂર છે. આપણી પાસે એક સપનું છે, એક વિઝન છે કે જીત્યા પછી શું કરવું છે. આ ચૈતરભાઈ સતત સક્રિય રહ્યા, આદિવાસી વિસ્તારોની તમામ નકલી કચેરીઓની માહિતી મેળવીને ભાંડો ફોડીને આખા ગુજરાતને બતાવ્યું કે આવી રીતે પૈસા ખાઈ જાય છે, અને એટલે એને જેલમાં પૂરી દીધા. ચૈતરભાઈ, આ તો હવે તમે છૂટી ગયા એટલે હું કહું, ભાજપ વાળા કહે કે ચૈતર વસાવાને શું કામ તમે કે ચૂંટણીમાં આગળ કરવા માંગો છો? ભાઈ, રાજપીપળાની જેલમાંથી સાંસદ બનવાનો એક મહિનાનો કોર્સ કરીને આવ્યા છે, હમણાં હમણાં કોર્સ કરીને આવ્યા છે.
અમારો મૃત્યુ વ્યવસ્થિત છે એટલે અમે જીતાડવા માંગીએ. તમારી પાસે હોય આવો કોઈ કોર્સ કરેલો તો કયો. એની પાસે કોર્સ કરેલા છે. નાળું ખાવાના કોર્સ કોકે કર્યા, રોડ ખાઈ જવાના કોર્સ કર્યા છે કોઈએ, આખે આખી ગ્રાન્ટ ખાઈ જવાના કોર્સ કર્યા છે. બહુ કઠણ પેટના માણસો છે. રોડ ખાઈ જાય તો પચી જાય છે. એને પાણા પચે નહીં આપણને, માણસને તો અનાજ પચે, પાણા ન પચે. રોડ ખાઈ જાય છે, ઓડકાને ખાતા નથી. એટલે આપણે બધાએ એક સપના સાથે, એક લક્ષ્ય સાથે કે ગુજરાતની અંદર જે રીતે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ વાળાએ ગુજરાતની જનતા ઉપર અત્યાચાર કર્યો છે, સતત અને સતત અન્યાય કર્યો છે લોકોને, એની સામે લડવા માટે ક્યાંકથી તો એક નાનકડી એવી ચિંગારી આપણે જલાવવી પડશે. એક
ત્યારે ગોપાલ ઇટાલિયાના પ્રહારો પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.